રવિવારે વરિયાવી બજારમાં ગણપતિ પંડાલ પર અને ત્યારબાદ સૈયદપુરા પોલીસ ચોકી બહાર થયેલા પથરાવ બાદ થયેલા કોમી રમખાણ દરમિયાન કતારગામ દરવાજા પાસે પાર્ક થયેલો એક ટેમ્પો અને કારને સળગાવી દઈ ત્રણ વાહનોની તોડફોડ કરવાના ગુનામાં પોલીસે ત્રણની ધરપકડ કરી હતી. આ વખતે સુરતમાં ગણપતિ પંડાલ પર થયેલા હુમલાએ ઉત્સવનો ઉત્સાહ ફિક્કો કરી નાખ્યો છે. આકસ્મિક કહો કે ષડયંત્ર. રવિવારે વરિયાવી બજારમાં આવેલા ગણપતિ પંડાલ પર છ સગીરોએ રિક્ષામાંથી પથ્થર ફેંક્યા હતા. આયોજકે આ સગીરોને પોલીસને સોંપવાની સાથે તેમને જ્યાં લઈ જવાયા હતા તે સૈયદપુરા પોલીસ ચોકીની બહાર એક હજાર જેટલા ગણેશ ભક્તોનું ટોળું પહોંચ્યું હતું. આ ટોળા પર અહીં રહેતા વિધર્મીઓએ પથ્થરો ફેંકતા મામલો બીચક્યો હતો. આ તોફાનનો આક્રોશ અહીંથી દોઢેક કિલોમીટર દૂર આવેલા કતારગામ દરવાજા પાસે પણ જોવા મળ્યો હતો. રાત્રિના સમયે કતારગામ દરવાજા પાસે સિત્તેરથી એંસી વ્યક્તિઓનું ટોળું ભેગું થઈ ગયું હતું અને અહીં પાર્ક કરવામાં આવેલી ફોર વ્હીલ પૈકી બેને આગ ચાંપી ત્રણની તોડફોડ કરવામાં આવી હતી. આ ઉપરાંત આસપાસ આવેલા વાહનો પર રાહદારીઓએ પથ્થરમારો કરતા વાતાવરણમાં તંગદિલી સર્જાઈ હતી, જેની જાણ પોલીસને થતા તાત્કાલિક બનાવ સ્થળે દોડી જઈ લાઠીચાર્જ સાથે ત્રણ ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશકુમાર રણછોડ ઠાકોર, જયેશ દિલીપ પટેલ અને દેબાસિંહ આનંદ ઘોષની ધરપકડ કરી હતી.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક સિત્તેરથી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો ખાસ રોલ શું હતો?
આ મોબ હતું, સિત્તેરથી એંસી જણાનું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનોને નુકસાન કરેલું હતું, તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરી છે.
સર, આવું કોઈ કરી ચૂકે છે?
એ તો હવે તપાસનો વિષય છે, જો એ પછીનો એમાં.